નમસ્કાર મિત્રો, બેંક ધારકો માટે નવા નિયમો લાગુ કર્યા છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આપીશું. વિડીયોમાં બન્યા રહો. આજના ડિજિટલ યુગમાં બેન્કિંગ કરવું ખૂબ જ સરળ બની ગયું છે, પણ મિત્રો, સાથે સાયબર ફ્રોડનો ખતરો પણ વધ્યો છે. તમારા મહેનતના પૈસા સુરક્ષિત રહે અને તેના માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા RBI અને નાણાકીય વિભાગે કેટલાક મહત્ત્વના ફેરફાર કર્યા છે. મિત્રો, આ ફેરફારો ખાસ કરીને ઓનલાઈન છેતરપિંડી રોકવા અને ગ્રાહકોની સુરક્ષા વધારવા માટે છે. મિત્રો, ગ્રાહકોને પૈસા સુરક્ષિત રાખવા અને ફ્રોડ અટકાવવા માટે એટીએમ ઉપાડ રૂપિયા 10,000 કે તેથી વધુ માટે ઓટીપી ફરજિયાત. મિત્રો, ઓનલાઈન બેન્કિંગ નવા ડિજિટલ લોગિન કરવા માટે ડબલ ઓથેન્ટિકેશન કેવાયસી નિયત અંતરાલે અપડેટ કરાવવું ફરજિયાત છે. મિત્રો, ઓનલાઈન બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ વધતા ઉપયોગને ધ્યાનમાં રાખીને સુરક્ષા પ્રણાલીને વધુ મજબૂત બનાવવામાં આવી છે. મિત્રો, નવા નિયમો મુજબ જ્યારે તમે કોઈ પણ નવા ડિજિટલ મોબાઈલ કે કોમ્પ્યુટર પરથી તમારા બેંક ખાતામાં લોગિન કરવાનો પ્રયાસ કરશો, ત્યારે બે ચરણનું પુષ્ટિકરણ ફરજિયાત રહેશે. મિત્રો, કેવાયસી અપડેટ કરાવવું હવે ફરજિયાત. ગ્રાહક ઓળખ પ્રક્રિયા કેવાયસીને લઈને પણ કડક માર્ગદર્શિકા જારી કરવામાં આવી છે. મિત્રો, તમારા બેંક માટે હવે તમે ખાતાધારકોની કેવાયસી માહિતીને નિયત સમયગાળામાં અપડેટ કરાવવી અનિવાર્ય છે. જો કોઈ ગ્રાહક નક્કી કરેલ સમયે પોતાની માહિતી અપડેટ નહીં કરાવે તો બેંક તેનું ખાતું અસ્થાયી રૂપે નિષ્ક્રિય કરી શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે તમારા માટે અવનવા વિડીયો લાવતા રહીએ. મળીએ બીજા વિડીયોમાં.